કાશ્મીરનું લોકપ્રિય સ્કીઇંગ સ્થળ ગુલમર્ગ રવિવારે પરીલોકમાં ફેરવાઈ ગયું હતું. એક ડ્રોન ફૂટેજમાં જમ્મુ અને કાશ્મીરમાં ખરાબ હવામાન વચ્ચે ગુલમર્ગને બરફમાં ઢંકાયેલું જોવા મળ્યું છે. ગુલમર્ગમાં છેલ્લા ચાર દિવસથી લઘુત્તમ તાપમાન ફ્રીઝિંગ પોઈન્ટથી અનેક ડિગ્રી નીચે છે. રવિવારે તે ઘટીને શૂન્યથી સાત ડિગ્રી થઈ ગયું, જે સામાન્ય કરતાં એક ડિગ્રી વધુ છે. આ દરમિયાન સ્કીઇંગ સ્થળમાં મહત્તમ તાપમાન માઇનસ એક પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ હતું, કે જે સામાન્ય કરતાં ત્રણ ડિગ્રી ઓછું હતું. ડ્રોન ફૂટેજમાં બરફથી ઢંકાયેલ ગુલમર્ગને સુંદર રીતે બતાવવામાં આવ્યું છે, જેમાં બરફથી ઢંકાયેલા વૃક્ષો પણ દેખાઈ રહ્યા છે. વાસ્તવમાં શહેર સંપૂર્ણપણે સફેદ થઈ ગયું છે અને ભાગ્યે જ કોઈ એવો વિસ્તાર હશે કે જ્યાં બરફ પડ્યો નથી. ગુલમર્ગ તેના અદ્ભુત લેન્ડસ્કેપ્સ અને હિમવર્ષાને કારણે દર વર્ષે મોટી સંખ્યામાં પ્રવાસીઓને આકર્ષે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.